લોકસભાની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીનો પણ જંગ જામ્યો છે. પેટા ચૂંટણીના ઉમેદવારો હાલ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પોરબંદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાનો પ્રચારમાં અનોખો અંદાજ જોવા મળ્યો. મોઢવાડિયા બગવદર ગામમાં એક ધાર્મિક કાર્યક્રમમાં ઘોડા પર સવાર થઈને પ્રચાર કરતા જોવા મળ્યા. આણંદ બેઠક પર ભાજપનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના મિતેશ પટેલનું પીપળી ગામે અનોખું સ્વાગત કરાયું. બોરસદ નજીક પીપળી ગામે જેસીબી પર બેસીને રેલી કરી ગ્રામજનોએ મિતેશ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું. બગી ઘોડી બળદગાડા બાદ હવે જેસીબી પર પ્રચાર ચર્ચામાં આવ્યો છે. ભરૂચમાં રમઝાન ઈદ પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પણ ઈદગાહ પહોંચ્યા હતા અને મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આપનું ગઠબંધન છે અને કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે આ સીટ છોડી છે.
આજે ભરૂચના ઈદગાહ ખાતે તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ આપવા માટે આવ્યા છે, મુબારક બાદ દેવા માટે આવ્યા છે.
ચૂંટણી સમયે એક કરોડની બિનહિસાબી રોકડ પકડાઈ છે. બનાસકાંઠાના પાલનપુરના એરોમા સર્કલ પાસેથી આ રોકડ પકડાઈ. કારમાંથી બિનહિસાબી એક કરોડ રૂપિયા જપ્ત કરાયા છે. પોલીસના ચેકિંગ દરમિયાન કારમાંથી રોકડ રૂપિયા મળ્યા. ડીસા તરફથી આ કાર આવતી હતી અને આ કેસમાં બે સામે ફરિયાદ નોંધાઈ છે. લોકસભા ચૂંટણીને લઈ હાલ તમામ રાજ્યોમાં મતદાનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નર્મદામાં દિવ્યાંગ મતદારો મતદાન કરી શકે તે માટે તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. નર્મદામાં જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી પ્રાંત અધિકારી અધિક કલેક્ટર ગોપાલ બામણિયા તથા રાજપીપળા ડોક્ટર કિશનદાન ગઢવીએ એમઓયુ કર્યા છે. દિવ્યાંગ નાગરિકોને મતદાનમાં સરળતા રહે તે માટે આસોયો Area Development and Tourist Governance Authority દ્વારા પિંક ઓટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે. આ પિંક ઓટો વ્હીલચેરનું સંચાલન મહિલાઓ દ્વારા કરાશે. ઉપરાંત પિંક ઓટો ડ્રાઈવર સાથે ગરુડેશ્વર તાલુકાના ગામોમાં જઈ અશક્ત દિવ્યાંગ મતદારોનું મતદારોને મતદાન મથક સુધી પરિવહનની સુવિધા પૂરી પાડવામાં આવશે.
આ ઉદ્દેશ જે છે એ ચૂંટણીના દિવસે ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે અને જે સિનિયર સિટીઝન જે મતદારો છે એમને મતદાન મથક પર જવા માટે કોઈ અગવડ ના પડે અને મતદાનથી કોઈ પણ મતદાર વંચિત ન થાય અને વધુ મોટા પ્રમાણમાં જે છે એ મતદાન થાય એ માટેના જે વહીવટીતંત્રના પ્રયાસો છે એ આનો ઉદ્દેશ છે. આ ઉદ્દેશ જે છે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News eighteen Gujarati.
બાળો મૃતકના પરિજનોએ પરિણીતાની હત્યા થઈ હોવાનો કર્યો આક્ષેપ. પતિ સહિત સાસરિયા સામે કર્યા ગંભીર આક્ષેપ. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. વડોદરામાં સિનોરના દિવેર અને નર્મદા મઢીને જોડતું નાળું બેસી ગયું. નાળું બેસી જતા દિવેરથી નર્મદા મઢી જતા વાહન ચાલકોને હાલાકી. તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરવા સ્થાનિક લોકોની માંગ.
જૂનાગઢના પાણીધ્રામાં મોગલ માતાજીના મંદિરમાં સંતવાણી યોજાઈ. સંતવાણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો એક જ મંચ પર દેખાયા. કીર્તિદાન ગઢવી અને રાજભા ગઢવી જેવા ખ્યાતનામ કલાકારોએ કાર્યક્રમમાં રમઝટ બોલાવી. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો જન્મદિવસ હોવાથી સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સમર્થકોએ રાજેશ ચુડાસમા પર રૂપિયાનો વરસાદ કર્યો તો કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવા પર પણ તેમના સમર્થકોએ રૂપિયાનો વરસાદ કર્યો.
કાજલ હિન્દુસ્તાની સામે પાટીદારો આકરા પાણીએ. કાજલ હિન્દુસ્તાનીની વિવાદિત ટિપ્પણીના વિરોધમાં પાટીદારનું મહાસંમેલન યોજાયું. પાટીદારોએ કહ્યું કે હિન્દુની દીકરી થઈ અને હિન્દુ દીકરીઓ પર વાણીવિલાસ કરે છે તેને અમે કાજલ હિન્દુસ્તાની નહીં, કાફર પાકિસ્તાની કહીશું. કાજલે પાટીદાર દીકરીઓ પર ટિપ્પણી કરતા પાટીદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો. જાહેરમાં માફી માંગે તેવી પાટીદારોની માંગ. કાજલ માફી ન માંગે તો ચૂંટણી બાદ પણ ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારી.
રૂપાલા વિવાદમાં સમાધાનની સંભાવના. જામનગરમાં જામ સાહેબનો વધુ એક પત્ર આવ્યો સામે. રૂપાલાને લઈને જામ સાહેબે ક્ષત્રિય સમાજને કરી અપીલ. તેમણે લખ્યું કે રૂપાલાને ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરીને માફી આપવી જોઈએ.
રાજકોટમાં રવિવારે બપોરે યોજાશે ક્ષત્રિય સમાજનું સંમેલન. ક્ષત્રિય આગેવાન રમજુભા જાડેજાએ કહ્યું કે સંમેલન રૂપાલાની ટિકિટ રદ થાય તેનો દાખલો બેસાડવા માટે છે. મોટી સંખ્યામાં ક્ષત્રિયો સંમેલનમાં રહેશે હાજર.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો ચાય પે ચર્ચા કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મોહન કુંડારિયા, રમેશ ટીલાળા અને ગોવિંદ પટેલ સહિતના પાટીદાર નેતાઓ હાજર રહ્યા. ક્ષત્રિય સમાજના વિવાદ અંગે પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલે સેવ્યું મૌન. વડોદરામાં શક્તિસિંહ સાથે મુલાકાત બાદ મધુ શ્રીવાસ્તવનો બફાટ, કહ્યું મધુ શ્રીવાસ્તવથી ડરે છે કોંગ્રેસ. કોંગ્રેસને ડર છે કે મધુભાઈ જીતશે તો તેમને કોણ સાંભળશે. મધુ શ્રીવાસ્તવના નિવેદનનો વિડીયો થયો વાયરલ. કપડવંજ વિધાનસભાના ભાજપ કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા. કઠલાલના ચીપડી ગામના ભાજપ આગેવાન પચીસ જેટલા કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસમાં જોડાયા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હસ્તે ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાયા.
રાજકોટમાં સિંધી સમાજના કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલા રહ્યા હાજર. બાબા ટહેલિયા રામ સાહેબ મંદિરમાં રૂપાલાએ કર્યા દર્શન. શહેરમાં યોજાયેલ બાઇક રેલીનું પણ કરાવ્યું પ્રસ્થાન.
જૂનાગઢમાં ખોરાસા ગ્રામ પંચાયતના તમામ સભ્યોએ કર્યા કેસરિયા. સાંસદ રાજેશ ચુડાસમા અને દિલીપસિંહે તમામને ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા. ખોરાસા ગામના આગેવાનો પણ ભાજપમાં જોડાયા અને ભાજપની જંગી જીતનો કર્યો દાવો.
અમરેલીમાં એક ભાષણ દરમિયાન ભાજપ ઉમેદવારની જીભ લપસી. ભરત સુતરિયાએ સંબોધનમાં કહ્યું, સી આર પાટીલ સાહેબને ખાતરી આપીએ છીએ કે અહીંથી પાંચસો પાર કરી બતાવીશું. આ શબ્દો સાંભળતા જ થોડી વાર માટે સન્નાટો છવાઈ ગયો.
વસંત મસાલા.
સુરતની વીએન યુનિવર્સિટીની પરીક્ષામાં બનાવ. ભરૂચના પરીક્ષામાં મહિલા સ્કોડે છાત્રાને ટી શર્ટ ઉપર કરવાનું કહેતા હોબાળો. અમદાવાદના એક કાફેમાં વેજ બર્ગરના બદલે ગ્રાહકને અપાયું નોનવેજ બર્ગર. ગ્રાહકે એમસીમાં કરી ફરિયાદ. વડોદરામાં પ્રચાર સમયે મનીષાબહેન વકીલનો અનોખો અંદાજ જોવા મળ્યો. વૃદ્ધ મતદાર સાથે નાચતા હોવાનો વિડીયો વાયરલ. નમસ્કાર, મહત્વના સમાચારો સાથે હું છું શ્રુતિ શાહ અને હાલ સમાચાર આવી રહ્યા છે. ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો. એક સમયે જાહેર થયેલ કોંગ્રેસ ઉમેદવાર કરશે કેસરિયા. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા કરશે કેસરિયા. તો કોંગ્રેસને વધુ એક ઝટકો. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા કરશે કેસરિયા. ચૂંટણી ન લડવાની વાત કરનાર રોહન ગુપ્તા એ ભાજપમાં જોડાશે. અગાઉ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી આપ્યું હતું રાજીનામું. હાથ છોડી ચૂકેલ રોહન ગુપ્તા કરશે કેસરિયા. ચૂંટણી ન લડવાની વાત કરી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને હવે રોહન ગુપ્તા ભાજપમાં જોડાશે. ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો. રોહન ગુપ્તા કરશે કેસરિયા. તો હાલ અમારા સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે. જી પ્રણવ, રોહન ગુપ્તા કેસરિયા કરવાના છે, શું છે વધુ વિગતો?
ચોક્કસ છે માનસિક, જે રીતે રોહન ગુપ્તા કોંગ્રેસ પાર્ટીના એ પ્રવક્તા, રાષ્ટ્રીય પ્રવક્તા, રાષ્ટ્રીય કક્ષાની તમામ જે કહી શકાય કે IT સેલની જવાબદારી પણ તેઓની પાસે હતી અને તેઓ અનેક જવાબદારી પણ કોંગ્રેસ પાર્ટીમાં છેલ્લા અનેક વર્ષોથી નિભાવી રહ્યા હતા. તેમના જે પિતા છે તે પણ કોંગ્રેસ પાર્ટીના એક દિગ્ગજ નેતા માનવામાં આવતા હતા, કારણ અમદાવાદ શહેરમાં જયારે કોંગ્રેસનું શાસન ન હતું એ સમયે કોંગ્રેસનું જયારે બે હજારની સાલમાં જે શાસન આવ્યું તેના મુખ્ય જે પરિબળ હતું તે એના જે ફાધર છે રાજકુમાર ગુપ્તા, તેનો તે પાયો માનવામાં આવે છે. ત્યારબાદ રોહન ગુપ્તા પણ અલગ અલગ જવાબદારીઓ કોંગ્રેસ પાર્ટીમાં તેઓ નિભાવી હતી, પરંતુ હાલ જે માહિતી મળી રહી છે તે પ્રમાણે તેઓ કેસરીયો ધારણ કરવા જઈ રહ્યા છે, કારણ કે તેઓને અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના ઉમેદવાર પણ કોંગ્રેસ પાર્ટીએ જાહેર કર્યા હતા, પરંતુ અચાનક જ નાટ્યાત્મક આખો એક ઘટનાક્રમ બને છે. એ નાટ્યાત્મક ઘટનાક્રમની અંદર તેઓ અચાનક જ તેઓ એક્ઝિટ થઈ જાય છે કે તેઓ ઉમેદવારી નથી કરવા માંગી રહ્યા. તેઓના પિતા રાજીનામું આપે છે, તેઓ હોસ્પિટલમાં તેના પિતા દાખલ થાય છે, ત્યારબાદ પણ તેઓ મીડિયા સમક્ષ આવે છે ત્યારે તેઓ કહે છે કે કોંગ્રેસના અનેક એવા નેતાઓ